વિછિયામાં છેલ્લા કેટલાક દિવસથી ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે તે જોવા મળી રહી છે. તેનું કારણ છે કે કોળી સમાજના એક વ્યક્તિ ઘનશ્યામ રાજપરા જે ગેરકાયદેસર બાંધકામો અને જે ગેરકાયદેસર અવૈધ દબાણો છે તેના વિરુદ્ધમાં અરજી છે તે તંત્રમાં કરતા હતા અને આ જ વસ્તુનો ખાર રાખીને સાત જેટલા લોકોએ અઠવાડિયા પહેલા ઘનશ્યામ રાજપરા છે તેમની બેરહેમીપૂર્વક જે કુહાડી સહિત ધોકાના ઘા ઝીકીને બેરહેમીપૂર્વક છે તે ઘનશ્યામ રાજપરાની હત્યા છે તે નિપજાવી દીધી. ઘનશ્યામ રાજપરાની હત્યા બાદ કોળી સમાજમાં રોષ છે તે ભભૂકી ઉઠ્યો ને વિછિયાના રસ્તાઓ ઉપર આ રોષ છે તે જોવા મળી રહ્યો હતો. સતત જે છે તે જે તંત્ર છે, જે મામલતદાર કચેરી છે, પોલીસ સ્ટેશન છે, ત્યાં મોટી સંખ્યામાં હજારો કોળી સમાજના લોકો છે તે પહોંચતા હતા અને આરોપીઓને તાત્કાલિક ધરપકડ થાય તેવી માંગ છે તે કરતા હતા. પોલીસ આ આજ પ્રેશરથી પોલીસે પણ તાત્કાલિક જે તે કામગીરી કરી અને છ જેટલા લોકો છે તેને પકડી પાડવામાં આવ્યા. ત્યારબાદ ગઈકાલે વિછિયા અને આજુબાજુના પંથકમાં જ્યાં ખૂબ મોટી સંખ્યામાં કોળી સમાજ છે તે રહે છે, આવેલો છે, તેમાં એક મેસેજ છે તે ફેલાયો કે જે છે ઘનશ્યામ રાજપરાના જે આરોપીઓ છે તેનું પોલીસ છે તે સરઘસ છે તે કાઢવાની છે આખા શહેરમાંથી, અને આ સરઘસ જોવા માટે જ મોટી સંખ્યામાં છે હજારો લોકો છે તે વિછિયા પોલીસ સ્ટેશન ખાતે પહોંચી ગયા. પરંતુ જે અમરેલીનો વિવાદ ચાલી રહ્યો છે પાયલ ગોટીના સરઘસથી, તેના કારણે ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન છે જે સવારે જ કરી લેવામાં આવ્યું હતું અને લોકોને આ વસ્તુની જાણ ન થાય તે માટે પહેલા સવારે જ રિકન્સ્ટ્રક્શન છે તે કરી લેવામાં આવ્યું હતું. પરંતુ હજારોની સંખ્યામાં લોકો છે તે પહોંચી ગયા અને ક્યાંક ને ક્યાંક તેમના આગેવાનોની માંગ હતી કે જાહેરમાં આ આરોપીઓ છે તેની સરભરા કરો, જાહેરમાં આરોપીઓનો છે તે વરઘોડો કાઢો, અને તેમાં પોલીસે ક્યાંક ને ક્યાંક જે ગેરકાનૂની છે આજે આ રીતે સરઘસ કાઢવું તે ક્યાંક ને ક્યાંક ગેરકાનૂની છે તેવું કારણ આપતા લોકો છે તે ઉશ્કેરાયા હતા અને પોલીસ અને હજારો લોકો છે તેમની વચ્ચે ક્યાંક ને ક્યાંક બોલાચાલી પણ થઈ હતી અને આ બોલાચાલી છે તે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું ને લોકો છે તે વિફર્યા હતા. કોળી સમાજના લોકો છે તેમાં રોષ જોવા મળ્યો હતો અને પોલીસ ઉપર જ હુમલો છે તે કરી દીધો હતો. પથ્થરમારો પણ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવ્યો, પોલીસની ગાડી ઉપર કરવામાં આવ્યો, પોલીસ પર કરવામાં આવ્યો. ત્યારબાદ પોલીસે સ્થિતિને કંટ્રોલમાં લેવા ના છૂટકે લાઠીચાર્જ પણ કરવો પડ્યો અને જે ટીયર ગેસ છે તેના દસ જેટલા સેલ પણ છે તે છોડવા પડ્યા. હવે આ ઘટનાને લઈને એસપી સહિતના જે ઉચ્ચ અધિકારીઓ છે, પોલીસના ઉચ્ચ અધિકારીઓ તે વિછિયા પહોંચ્યા હતા. ઘટના સ્થળે સ્થિતિમાં કંટ્રોલને કંટ્રોલમાં લેવા સૂચના આપી હતી. વિછિયા સિવાય આજુબાજુના જે પોલીસ સ્ટેશનો છે તેમાંથી પણ મોટી સંખ્યામાં પોલીસ કાફલો બોલાવવામાં આવ્યો હતો અને એસઆરપી ની ટુકડી પણ ત્યાં બોલાવવામાં આવી હતી. પરંતુ જે દ્રશ્યો આવ્યા હતા તે ખૂબ જ તંગદિલી ભર્યા હતા, ખૂબ જ ગંભીર દ્રશ્યો છે તે સામે આવી હતા. હજારોનું ટોળું છે તે ભાગાભાગી કરતું હોય તેવા દ્રશ્યો પણ છે તે સામે આવ્યા હતા. આ ઘટના બાદ ચોર્યાસી જેટલા લોકો સામે પોલીસ દ્વારા ગુનો છે તે નોંધવામાં આવ્યો છે અને આમાં છપ્પન જેટલા અઠાવન જેટલા લોકોની છે તે અત્યાર સુધીમાં ધરપકડ છે તે પણ કરી લેવામાં આવી છે. એમાં રાયોટિંગ સહિતના ગુનાઓ પણ છે તે નોંધવામાં આવે છે. બીજી વાત એ છે કે વિછિયા આખું શહેર છે, તેમાં આખું શહેર છે તે બંધ જોવા મળ્યું છે. દુકાનો છે તે આજે આ શહેરની છે તે બંધ જોવા મળી હતી, કારણ કે આ પ્રકારનો માહોલ છે ને ગમે ત્યારે કઈ પણ જાતની પરિસ્થિતિ છે ઉદ્ભવી શકે છે. એટલે કે લગભગ મોટા ભાગનું આખું વિછિયા છે તે બંધ રહ્યું હતું. મુકેશ રાજપરા છે જે આગેવાન હતા તેમના વિરુદ્ધ પણ ગુનો છે તે નોંધવામાં આવ્યો છે. આ જે ધરપકડ કરાયેલા જે લોકો છે તેમને હવે કોર્ટમાં રજૂ કરવામાં આવશે, તેમાં તેમના રિમાન્ડ પણ માંગવામાં આવશે, કારણ કે જે ગઈકાલે જે સ્થિતિ થઈ તે ખૂબ જ સ્થિતિ વણસી હતી. પોલીસનું કહેવું હતું કે કોળી સમાજની માંગ મુજબ જ જે પોલીસે છે તે ત્વરિત કાર્યવાહી કરી હતી. હત્યા સહિતના ગુનાઓ પણ આરોપીઓ સામે નોંધ્યા હતા અને તાત્કાલિક તેમની ધરપકડ પણ કરી હતી. તેમ છતાં જે કોળી સમાજના લોકો છે તેમનો રોષ છે તે શાંત નહોતો થયો ને એટલે જ કાલે આ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળે. અત્યારે પોલીસના કાબુમાં સ્થિતિ આખી છે, કારણ કે એસઆરપી ની ટુકડી, મોટી સંખ્યામાં પોલીસ કાફલો આખા વિછિયામાં ખડકાઈ ગયેલો છે ને ફરી એકવાર કોળી સમાજમાં આ પ્રકારની કોઈ અફવા ન ફેલાય પોલીસના વિરુદ્ધમાં કે કોઈ પણ રીતની, તે માટે પણ સતત છે તે ધ્યાન છે તે રાખવામાં આવી રહ્યું છે. હાલ વિછિયામાં પોલીસ જે સ્થિતિ છે તે કાબુમાં છે, પરંતુ એક અજંપાભરી શાંતિ છે તે પણ અત્યારે વિછિયા પંથકમાં જોવા મળી રહી છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.